Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જિલ્લા પોલીસની માહિતી મળી હતી કે શંકરપુરા ગામમાં રહેતો વિપુલ જસવંતસિંહ ચાવડા તેમજ ખટંબામાં રહેતો કનુભાઈ ઠાકરડા બંને દારૂનો જથ્થો લાવીને કનુ ઠાકરડાની ખંડેર આવાસની ઓરડીમાં છુપાવ્યો છે. આ માહિતીના આધારે પોલીસે દરોડો પાડી તપાસ કરતા કશું મળ્યું ન હતું, પરંતુ ઓરડીમાં મૂકેલા લોખંડના 7 બેરલમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. બેરલોમાં લાકડાનો વહેર જણાયો હતો અને આ વહેરમાં તપાસ કરતા વિવિધ બ્રાન્ડની દારૂની બોટલો તેમજ બિયરના ટીન જણાયા હતા. પોલીસે કુલ રૂપિયા 2.2 લાખ કિંમતની 280 નંગ બોટલ તેમજ ટીન કબજે કર્યા હતા. સ્થળ પર વિપુલ ચાવડા અને કનુ ઠાકરડા બંને નહીં મળતા પોલીસે બંનેને ફરાર જાહેર કરી બંનેની શોધખોળ હાથ ધરી છે.